પલસાણા તાલુકાના એના ખાતે આવેલ ઋણ મુક્તેશ્વર પંચદેવાલય ખાતે કુંભ અભિષેકનું આયોજન કરાયું હતું, જ્યાં અનેક ગ્રહો, અનેક દેવોની પૂજા સાથે વાસ્તુ પૂજા કરાઈ હતી. દક્ષિણ ગુજરાતનું પવિત્ર તીર્થધામ ગણાતા પલસાણા તાલુકાના એના ગામ ખાતે ઋણ મુક્તેશ્વર પંચદેવાલય આવેલ છે, જ્યાં કુંભ અભિષેકનું આયોજન કરાયું હતું. સામાન્ય રીતે વર્ષમાં એકવાર ગુરુગ્રહ દરેક રાશિમાં ભ્રમણ કરતો હોય છે, જેથી વર્ષમાં એકવાર અહીં મંદિર ખાતે વાસ્તુ સહિત વિવિધ પ્રકારની પૂજા કરાઈ હતી. મંદિરને પણ 12 વર્ષ પૂર્ણ થતાં આયોજન કરાયું હતું. 108 કળશ દ્વારા મંદિરમાં શિવલિંગ ઉપર અને કળશ ઉપર અભિષેક કરવામાં આવ્યો હતો. વાસ્તુ સાથે નવગ્રહની પૂજા, શાંતિ, હવન સહિતની વિધિ કરવામાં આવી હતી. સતત 3 દિવસથી આ રીતે પૂજાપાઠ એના ઋણમુક્તેશ્વર પંચ દેવાલય ખાતે કરાઈ હતી. સતત 3 દિવસ પૂજામાં પૂજારીઓ સહિત ગામના વડીલો, મહિલાઓ, એનઆરઆઈઓ સહિત ગ્રામજનો પણ જોડાયા હતા.
ओम नमः शिवाय, हर हर महादेव। हमारे ऋणमुक्तेश्वर महादेव पंचदेवालय को अभी 12 साल पूर्ण हुए हैं। जैसे कि आप जानते हैं कि गुरु महाराज का भ्रमण यानी गुरु ग्रह का भ्रमण हर राशि में एक साल में होता है, तो 12 साल में एक बार गुरु का भ्रमण होने के कारण हमारे मंदिर की शुद्धिकरण, वास्तु शांति तथा आज कुंभाभिषेकम होगा। 108 कलशों के द्वारा महादेव के ऊपर तथा मंदिर के कलश के ऊपर अभिषेक किया जाएगा। आप देख सकते हैं कि पंडित जी अभी अंदर रुद्री का पाठ कर रहे हैं। ये सुबह शाम गए 4 दिनों से ये सुबह शाम 3-3 घंटे महारुद्र का अनुष्ठान चल रहा है। पवमान स्वाहाकार, अघोर शांति, वास्तु शांति, नवग्रह शांति इत्यादि नाना प्रकार के अभिषेक, पूजा, हवन यहाँ पे मंदिर में गए 3 दिन से चल रहे हैं। तो यही महादेव की चरणों में प्रार्थना है कि सब भक्तों का कल्याण करे, इस हेतु ही ये हवन चल रहा है और आज इसका समापन का दिन है।
આ મંદિરની સ્થાપના થઈને 12 વર્ષ પૂરા થયા છે અને 12 વર્ષે એક વિધિ કરવાની આવે શાસ્ત્ર પ્રમાણે, અને તેનું નામ છે કુંભાભિષેકમ. કુંભાભિષેકમ એટલે આપણા મંદિરના ટોપ પર જે કુંભ હોય એના પર અભિષેક કરવામાં આવે. 4 દિવસ સુધી બધા મંત્ર જાપ કરીને અભિમંત્રિત કરેલું પાણી અને જુદા જુદા દ્રવ્યનો અભિષેક થાય અને તે દરેક મૂર્તિ પર પણ એનો છંટકાવ કરવામાં આવે અભિષેકના સ્વરૂપમાં. અને એનું કારણ એટલું છે કે આપણા જે નવગ્રહ છે, આપણું જીવન છે ને ગણપતિની પૂજા અને નવગ્રહ સાથે જોડાયેલું છે. એટલે નવગ્રહમાં બૃહસ્પતિ એટલે જે આપણા ગુરુ તરીકેનું સ્થાન જેનું છે એ બહુ મહત્વનો ગ્રહ કહેવાય આપણો. અને ગુરુનું પરિભ્રમણ આખા સૂર્યની ફરતે પરિભ્રમણ કરતા એને 12 વર્ષ થાય. દર 12 વર્ષે એક જાતની પ્રાયશ્ચિત પૂજા કરવાની હોય. આમાં 12 વર્ષ દરમિયાન બધા પંડિત લોકો પણ ભૂલ કરે અને મેનેજમેન્ટ પાર્ટી પણ ભૂલ કરે. તો બંનેની ભૂલોને સુધારવા માટે, એનું પ્રાયશ્ચિત કરવા માટે આ શુદ્ધિકરણ અને પવિત્રીકરણ કરવાની વિધિ એક છે, જેનાથી મંદિર, તમારા મંદિરની દિવ્યતા જળવાઈ રહે. અને જો મંદિરની દિવ્યતા જળવાઈ રહેલી હોય ને તમે ખરા દિલથી કંઈ પ્રાર્થના કરો તો ભગવાન જરૂર સાંભળે. ભગવાન ઘણી વખત નથી સાંભળતા, એનું કારણ એ બે છે: આપણે દિલથી પ્રાર્થના કરતા નથી અને ઘણી વખત મંદિર જેને તમે મંદિર કહેતા હોય એનું પવિત્રીકરણની કંઈ વિધિ થયેલી નહીં હોય. વર્ષોના વર્ષો દરમિયાન ઘણા લોકો કઈ કઈ હાલતમાં અહીંયા આવતા હોય, ડ્રિંક કરીને આવતા હોય, બધું હોય. બહેનો પણ પોતપોતાનું પવિત્રતા જાળવા વગર કંઈ ભૂલો કરતી હોય. એટલે બધા માણસો ભૂલો કરે છે, માણસ માત્ર ભૂલને પાત્ર. તો દર 12 વર્ષે શાસ્ત્રમાં એનું વ્યવસ્થા કરેલી છે કે ભાઈ, આ શુદ્ધિકરણની વિધિ કરે છે, એને કુંભાભિષેકમ કહેવાય. એનાથી આગળની બધી ભૂલોને માફ કરો અને ફરીથી નવેસરથી ચાલુ કરો. અને તેની આ એક વિધિ છે. અમારું આ મંદિરને, આમ તો મંદિર 350 વર્ષ જૂનું છે, પણ જે પાછું નવું બનાવ્યું ને ત્યાર પછી 12 વર્ષ પૂરા થયા છે. પ્રાણ
Prashant Patel, AB48 News, Bardoli.